નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રેલનગરમાં ત્યારે તાવ આવ્યા બાદ ત્યારે ઓગણત્રીસ વર્ષીય જયેશ રાઠોડનું મોત નીપજ્યું હતું. જયદીપભાઈના ત્યારે હજુ ત્રણ માસ પહેલાં જ લગ્ન થયા હતા. તેઓ બજાજ એલાયન્સે ત્યારે ઇન્સ્યોરન્સ બિઝનેસ સેલ્સમેન તરીકે નોકરી કરતા હતા. બેનને એકમાત્ર ભાઈ ગુમાવતા પરિવારમાં ભારે કંપલાંત છવાયો છે. ત્યારે વધુ વાત કરીએ તો આ અંગે મળતી વિગતો અનુસાર જયદીપ જયેશભાઈ રાઠોડ અને આજે સવારે અગિયાર વાગ્યા આસપાસ પોતે પોતાના ઘરે હતા, ત્યારે કોઈ કારણસર બેભાન થઈ જતા બેભાન હાલતમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ લાવતા ડોક્ટરે મૃત જાહેર કર્યા હતા. મળતી વિગતો વાત કરવામાં આવે તો પરિવારજનોએ જણાવ્યું કે વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે જયદીપભાઈ એક બહેન અને એક ભાઈમાં નાના હતા. તેઓ બજાજ એલાયન્સ ઇન્સ્યોરન્સ બિઝનેસમેન તરીકે નોકરી કરતા હતા. હજુ ત્રણ મહિના પહેલાં જ તેમના લગ્ન થયા હતા. જો કે વધુ વાત કરીએ તો તેમને ત્રણ ચાર દિવસ તાવ આવ્યો હતો અને પડેલા ત્યારે મિત્રો સિવિલ હોસ્પિટલમાં ઓપનડી સારવાર ત્યારે મિત્રો લઈ જવા લીધી દવા લીધી હતી અને પછી અચાનક તબિયત લથડતા બેભાન જેવા ત્યારે હાલતમાં ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડ્યા હતા. અહીંયા સારવાર દરમિયાન ડૉક્ટર જયદીપ ભાઈને મૃત હાલત જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.